પ્રધાનમંત્રી સડક યોજના અંતર્ગત પીપળીયા ગામે રસ્તાની કામગીરી શરૂ કરાઈ હતી. ઇન્દ્રવણા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચશ્રીની જિલ્લા પ્રમુખ તથા ધારાસભ્યશ્રી સાથે રસ્તાની ધારદાર રજૂઆતથી રસ્તો મંજૂર કરાયો હતો. મોટા પીપળિયાથી નાના પીપળિયા વચ્ચેનો રસ્તો મંજૂર કરાતા ગ્રામ્ય લોકોમાં ખુશીની લહેર ફેલાઈ છે. ધારાસભ્યશ્રી દર્શનાબેન દેશમુખ તથા જિલ્લા પ્રમુખ નીલ રાવની મહેનત રંગ લાવી છે. લોકોમાં ખુશી દેખાઈ રહી છે.
નમસ્કાર, હું ઇન્દ્રવાણા ગ્રામ પંચાયત સરપંચ. આજ રોજ જે વર્ષો જૂનો અમારો રસ્તો છે મોટા પીપળિયાથી નાના પીપળિયા સુધીનો, અને જે અમે ભારતીય જનતા પાર્ટી જિલ્લા પ્રમુખ નીલરાવ સાહેબને તથા નર્મદા જિલ્લાના એમએલએ સાહેબ દર્શનાબેન દેશમુખ સાહેબને રજૂઆત કરી હતી. તે આજે 11/4/2025ના રોજ રજૂઆત કરી હતી અમે, અને આજે એ રસ્તો મંજૂર થઈ ગયેલો છે. જે પ્રધાનમંત્રી સડક યોજનાનો આજે અમારે સંપૂર્ણ રસ્તો બનવા જઈ રહ્યો છે. એ કામ ચાલુ બી થઈ ગયું છે, આપ બધા જોઈ શકો છો.